તમે જે આલિશાન ફ્લેટ જોઈ રહ્યા છો તે કોઈ બિલ્ડરે મૂકેલી સ્કીમની એડવર્ટાઇઝમેન્ટ નથી. આ 5 BHKના આલિશાન ફ્લેટ્સ છે, જેની અંદર ગેસ્ટ રૂમ, માસ્ટર બેડરૂમ, કામ કરવા માટેની ઓફિસ, અલગથી આરામ કરવા માટેના રૂમ અને ભ્રષ્ટાચાર કરવા માટે અલાયદો એક શાંત રૂમ પણ છે. આ ફ્લેટ તૈયાર થયા છે ગુજરાતના દરેક એમએલએ માટે, કારણ કે તેઓ સ્વર્ગથી આવેલા દેવતાઓ છે અને ગુજરાતના જે નાગરિક છે, જે સામાન્ય જનતા છે, તે આ ધરતી પરના કીડા મકોડા છે. કારણ કે આ પ્રકારના સામાન્ય માણસ જો ફ્લેટ લેવા જાય ભાડે તો કમસે કમ 50,000 રૂપિયા ભાડું એમણે આપવું જ પડે. પણ આવા આલિશાન ફ્લેટ ગુજરાતના જે નાકારા સભ્યો છે, સોરી, ધારાસભ્યો છે, તે લોકોને માત્ર 37 રૂપિયાના ભાડામાં આપવામાં આવ્યા છે. કેમ ભાઈ? શું આ ધારાસભ્યો સ્વર્ગલોકમાંથી ઉતરેલા દેવતાઓ છે કે મોદીજીની જેમ નોન બાયોલોજિકલ છે, કે તેમને માથે શિંગડા છે, કે પછી પાછળ પૂંછડું છે, કે પછી જનતાને મૂર્ખ બનાવવાની કળા એમની પાસે છે? જેટલી બેઇજ્જતી અંગ્રેજોએ 200 વર્ષમાં ભારતની જનતા સાથે નથી કરી, એટલી જ બેઇજ્જતી અને મોટી મજાક ગુજરાત સરકારે આ જનતા સાથે કરી છે. ક્યાં ગયા સામાન્ય માણસના નેતાઓ, ખેડૂતોના નેતાઓ, દલિતોના નેતાઓ? ગોપાલભાઈ, જિગ્નેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા, આ લોકો તો આ દેશના અને આ રાજ્યના આવનારા ભવિષ્યના નેતાઓ છે, ઘડવૈયાઓ છે. એ લોકો શા માટે આ બાબત ઉપર ચૂપ છે? જે જનતાના પૈસાનો બગાડ થયો છે તેના માટે કેમ ચૂપ છે? કેમ કંઈ બોલી નથી રહ્યા? આ વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે ખબર પડશે કે આ નેતાઓ પોતાનું ભલું કરવા આવ્યા છે કે જનતાનું. શું આટલો બધો પગાર અને સુવિધાઓ આપ્યા બાદ પણ શું આ એમએલએને આ પ્રકારના આલિશાન ફ્લેટ આપવા જોઈએ કે ના આપવા જોઈએ? અને તે પણ 37 રૂપિયા જેટલું ભાડું લઈને, જ્યારે એક સામાન્ય માણસ માટે 1 BHKનો ફ્લેટ 5,000થી નીચેના ભાડામાં મળવો મુશ્કેલ છે. શું આ 230 કરોડના ખર્ચે આટલા મોટા ફ્લેટ્સ બનાવવા જરૂરી હતા કે આના વગર પણ કામ ચાલી શકતું હતું અથવા તો કોઈ બીજો વિકલ્પ શોધી શકાતો? શું આ પ્રકારની સુવિધાઓ એમએલએને આપવાથી શું માનસિક અસર અને સામાજિક અસરો ઉદ્ભવ થશે તેની ચર્ચા આ નેતાઓએ પહેલા કરી હતી કે નહીં? ચાલો સમજીએ આ વિડીયોની અંદર. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું તમારી જ ચેનલમાં. ગાંધીનગર ખાતે બનેલા એમએલએ માટેના આ આલિશાન ફ્લેટો વિશે તો તમે સૌ જાણતા જ હશો. સોશિયલ મીડિયા ઉપર તેની અઢળક તસવીરો પણ તમે જોઈ જશે, એટલે એના વિશે આપણે ચર્ચા કરીને સમય નહીં બગાડીએ. અહીંયા ચર્ચાનો વિષય છે કે શું જનતાના પૈસાનો આ દુરુપયોગ કરવો જરૂરી હતો કે નહીં?
ઘણા મહાનુભાવો એમ કહેતા નજરે પડી જશે કે એમએલએને એક જ જગ્યાએ કામ કરવાની સુવિધા રહે એટલા માટે આ સુવિધા જરૂરી હતી. તો આવા લોકોને પહેલો પ્રશ્ન તો આપણે એ પૂછવો પડે કે શું આ એમએલએ આ ફ્લેટ બન્યા એની પહેલા કોઈ કામ જ નહોતા કરતા? શું ગાંધીનગરમાં તેમની રહેવાની અને કામ કરવાની કોઈ વ્યવસ્થા ન હતી? આ જેટલા એમએલએ છે ગુજરાતના, આ બધાને આખા વર્ષમાં વધીને 80થી 90 દિવસ ગાંધીનગર જવાનું હોય છે, ત્યાં આગળ જઈને એમને કામ કરવાનું હોય છે. તો પછી એવી શું જરૂર પડી ગઈ કે 230 કરોડના ખર્ચે 5 BHK જેવા આલિશાન ફ્લેટ આ એમએલએ લોકો માટે બનાવવા પડે? તો એ સમજવા માટે સૌથી પહેલા તો આપણે સમજવું પડશે કે આ ફ્લેટ બનાવવાના ફાયદા શું છે અને નુકસાન શું છે. તો શરૂઆત આપણે ફાયદાથી કરીએ. પહેલો ફાયદો એ છે કે ભાઈ, એક જ જગ્યાએ એમએલએને કામ કરવાનું પણ થઈ જાય અને રહેવાનું પણ થઈ જાય. વિધાનસભામાં તો એને જવાનું જ છે, ત્યાં જઈને તો કામ કરવાનું જ છે, પણ જે ફ્લેટ છે એની અંદર એક ઓફિસ જેવું પણ છે, જ્યાં એ પોતાની ફાઇલો રાખી શકે, કામ કરી શકે કે મીટિંગ કરી શકે. બીજો ફાયદો કે જે જૂના નાના ક્વાર્ટર્સ હતા એની જગ્યાએ આલિશાન ફ્લેટ્સ મળી જાય મોટા, જે આરામથી બેસીને કામ કરવું હોય તો કામ કરો, આરામ કરવું હોય તો આરામ કરો. આખરે ચૂપ રહેવાના, કામ નહીં કરવાના, ચાપલુસી કરવાનું કંઈક તો ફળ મળવું જોઈએ ને, અને એ ફળ એમને આ ફ્લેટ રૂપે મળી ચૂક્યું છે. બીજો ફાયદો છે કે સરકાર વોચ રાખી શકે છે કે કોણ આવ્યું, કોણ ગયું, કયો એમએલએ શું કામ કરી રહ્યો છે. ચોથો ફાયદો કે આટલો મોટો પ્રોજેક્ટ બન્યો છે તો સ્વાભાવિક છે, જેને કોન્ટ્રાક્ટ મળ્યો હોય તેનો પણ ફાયદો અને જેણે કોન્ટ્રાક્ટ આપ્યો હોય તેને પણ ક્યાંક ને ક્યાંક ફાયદો નહીં થયો હોય? બીજો ફાયદો છે કે આટલા મોટા કોમ્પ્લેક્સને મેન્ટેન કરવાનો પણ કોન્ટ્રાક્ટ તો કોઈને અપાયો જ હશે, એટલે ફરીથી લેનારને ફાયદો અને આપનારને કંઈક ને કંઈક ફાયદો નહીં થયો હોય? હવે આ ફ્લેટ્સ આપવાના નુકસાન જોઈ લઈએ. સરકારે અહીં કામ અને આરામ કરવાની સુવિધા જનતાના જમાઈને, સોરી, એમએલએને એક સાથે આપી દીધા છે, જેનાથી તેમનું વર્ક પરફોર્મન્સ ચોક્કસપણે ઘટવાનું છે, કારણ કે સામે બેડ પડ્યો હોય, એસી પડ્યો હોય, આરામની સુખ સુવિધાઓ પડી હોય તો કયા વ્યક્તિને કામ કરવાનું મન થશે ભાઈ?
भगवान करे मुझे इसकी आदत न लगे।
એમ પણ જો કે એમએલએના ભાગે કંઈ કામ કરવાનું આવતું જ નથી, સિવાય કે સહી કરવા. તમે તમારા વિસ્તારમાં એમએલએની ઓફિસમાં ગયા જ હશો તો તમને ખબર જ હશે કે જનરલી એમએલએ ત્યાં હોતા જ નથી. બીજું, તમે એમએલએ લોકોને પ્રાઇવેટ સ્પેસ આપી દીધી છે કે જ્યાં કોઈ તમારી નિગરાની રાખવા વાળું છે નહીં, એટલે એવી જગ્યાએ આરામથી તમે બેસીને જોઈએ એવા દુનિયાના સારામાં સારા સેટિંગ પાડી શકો છો. ખરેખર તો આ જનતાના કામો કરવાના છે, પણ તેના માટે પ્રાઇવેટ સ્પેસ ઉપલબ્ધ કરાવી દેવામાં આવી છે. બીજું નુકસાન છે કે પહેલા જે ખર્ચો થતો હતો એના કરતાં વધારે મેન્ટેનન્સનો ખર્ચો હવે જનતાની ઉપર આવીને પડવાનો છે, કારણ કે સુવિધાઓ જેટલી આલિશાન અને વિશાળ હશે એટલો જ મેન્ટેનન્સનો ખર્ચો પણ મોટો આવવાનો. આની સામાજિક એક નકારાત્મક અસર એ થશે કે એક એવો મેસેજ સમાજમાં જશે કે ભાઈ, નેતા બની ગયા તો મોજા હી મોજા, સબ ચંગાસી.
એટલે પૈસા ખર્ચીને કે ગમે તેવા કાવતરા કરીને પણ એકવાર નેતા બની જાઓ, પછી આજીવન તમારે સુખ સુવિધા ભોગવવાની છે. બીજું સૌથી મોટું નુકસાન છે જનતા સાથે ડિસ્કનેક્શન. હવે નેતાજી ઉપર ફ્લેટમાં બેઠા હોય અને કોઈ એમના મત વિસ્તારનો વ્યક્તિ એમને મળવા માંગે છે તો કેવી રીતે મળી શકશે? બની શકે કે નેતાજીએ નીચે જ કહી દીધું હોય કે ભાઈ, કોઈને આવાજ ના દેતા, તો તમે શું કરશો? કારણ કે વગર પૂછે તો ગેટમાં અંદર એન્ટ્રી મળશે નહીં. એટલે જનતા અને નેતા વચ્ચે બહુ મોટી દૂરી તમે ઊભી કરી દીધી છે. માણસને જેટલી સુવિધાઓ આપો ને, માણસ એટલો જ નકામો બનતો જાય, એટલો જ કમ્ફર્ટ ઝોનની અંદર ઘૂસતો જાય છે. પછી એને આળસ ઘેરી વળે છે અને તે સાચા અર્થમાં જનતાનું પ્રતિનિધિત્વ કરી જ નથી શકતો. એટલા માટે જ તમે જોયું હશે કે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા લોકો જેઓ ધારત તો આખી જિંદગી મર્સિડીઝમાં ફરી શકતા હતા, જનતાના પૈસાથી સુખ સુવિધા ભોગવી શકતા હતા, એ પોતે જનતાના પૈસાથી પણ સૂટ બૂટમાં ફરી શકતા હતા. એટલી સુખ સાહિબી એ ભોગવવાની એમની લાયકાત હતી, છતાં પણ તેમણે સૂટ બૂટનો ત્યાગ કરીને ખાદી અપનાવી. ગાંધીજી તો આખી જિંદગી ધોતિયા અને પોતિયા પર જ રહ્યા. શા માટે? કારણ કે તેઓ પ્રખર રીતે આ માનતા હતા કે જનતાનું જો સાચું પ્રતિનિધિત્વ કરવું હોય તો તેમણે પણ જનતાની બરોબરી કરવી પડશે. પણ આજના નેતાઓ આ મહાન નેતાઓમાંથી કોઈ શીખ નથી લેતા. એ લોકો માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીનો ઉપયોગ માત્ર વોટ કરવા માટે, સત્તા મેળવવા માટે જ, ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ થાય છે. બાકી એમના જે મૂલ્યો છે, એમના જે સિદ્ધાંતો છે, એમને આ લોકો જરાય પોતાના જીવનમાં ઉતારવા માંગતા નથી. હવે વાત કરીએ કે શું કરવું જોઈતું હતું આ તોસ્તાન ઊભા કરવા સિવાય? બીજો શું વિકલ્પ હતો આપણી પાસે? વિકલ્પ એ હતો કે એમએલએ માટે જો કામ કરવાની તકલીફ હોય તો એક અલાયદું કોમ્પ્લેક્સ ઊભું કરવું જોઈતું હતું, જ્યાં ઓપન ગ્લાસ કેબિન હોવા જોઈએ. દરેક એમએલએ ઓપન ગ્લાસ કેબિનની અંદર કામ કરે. એ જ બિલ્ડિંગની અંદર રિફ્રેશ થવા માટે જીમ બનાવી શકાય, મેડિટેશન રૂમ બનાવી શકાય, સ્પોર્ટ રૂમ બનાવી શકાય, કેન્ટીન બનાવી શકાય. ઘણી બધી સુવિધાઓ જે આજકાલ મોટા મોટા કોર્પોરેશનો પોતાની કોર્પોરેટ ઓફિસમાં ઊભી કરે જ છે, જેથી માણસનું વર્ક પરફોર્મન્સ વધારી શકાય. આ પ્રકારની સુવિધા ઊભી કરી શકાતી હતી. એનાથી ભ્રષ્ટાચાર ઓછો થાત, કારણ કે આજુબાજુવાળા બધા જ લોકો જોઈ શકત કે આ એમએલએ શું કામ કરી રહ્યા છે. સાથે સાથે જનતા ડાયરેક્ટ સંપર્ક કરી શકત, એને ખબર પડત કે સાહેબ ઓફિસમાં છે કે નહીં. એટલે સાહેબ જૂઠું ના બોલી શકે કે ભાઈ, સાહેબ ઓફિસમાં નથી.
એનો પીએ તમને બહારથી જ તગેડી ના મૂકે. અને જ્યારે એક સાથે આટલા બધા એમએલએ ઓપન ગ્લાસ કેબિનેટમાં કામ કરતા હોય તો ઓટોમેટિકલી કામ કરવાની ક્ષમતા વધી જાય છે, કારણ કે એને ચિંતા હોય છે કે લોકો મને જોઈ રહ્યા છે, મારે કામ કરવું પડશે, અહીંયા હું હાથ ફેલાવીને કે પગ લાંબા કરીને નહીં બેસી શકું. તો આ પ્રકારની સુવિધા ઊભી કરીને આ એમએલએની કાર્યક્ષમતા વધારી શકાત, કારણ કે આખરે આ લોકો જનતાના સેવક છે, એ પોતાની સેવા કરવા માટે ગાંધીનગર નથી જતા. આ વાત આપણે સમજવી પડશે. બીજો મુદ્દો કે ગાંધીનગર એમએલએ જાય તો રહે ક્યાં બિચારો? તો પહેલી વાત કે પહેલા પણ એમને ક્વાર્ટર્સ આપેલા હતા, ઠીક છે, એ ક્વાર્ટર્સ નાના હતા, તો એ ક્વાર્ટરને રિનોવેટ કરી શકાત અથવા તો એને મોટા કરી શકાયા હોત. કારણ કે એક એમએલએને, એટલે કે એક માણસને સુવા માટે કેટલી જગ્યા જોઈએ? 5 BHKમાં તો એ ફેલાઈને સૂશે નહીં, કારણ કે એ માણસ છે, હાથી નથી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બીજું એ ચિંતા થાય કે બિચારા એમએલએ જમવા માટે ક્યાં જાય? તો ઓલરેડી વિધાનસભામાં, સર્કિટ હાઉસમાં બધે જ કેન્ટીનની સુવિધાઓ છે જ, જ્યાં સારી ક્વોલિટી સસ્તા દામમાં મળે જ છે. મેં પોતે પણ એનો લાભ લીધો છે. બીજી એક ચિંતા ઊભી થાય કે બિચારા એમએલએ પગ છૂટા કરવા ક્યાં જાય? તો ચાલવા માટે ગાંધીનગરની અંદર ખૂબ સારા સારા ગાર્ડન છે, ખૂબ સારા રોડ રસ્તા છે, જ્યાં તમે આરામથી ચાલી શકો છો. અને ગાંધીનગર એટલું સુરક્ષિત તો હશે જ કે એમએલએ કદાચ રોડ પર ચાલવા નીકળ્યો હોય તો કોઈ એનું અપહરણ તો નહીં જ કરી જાય. ટૂંકમાં એટલું કહી શકાય કે ગુજરાત સરકારે 230 કરોડ રૂપિયાનું જનતાનો ચૂનો મારીને એમએલએની કાર્યક્ષમતા ઘટાડવાનું જ કામ કર્યું છે. આનાથી કોઈ ફાયદો નથી થવાનો. અને બીજી સૌથી મહત્વની વાત કે આ જે જનતાના પૈસાનો દુરુપયોગ થયો છે તેના વિશે વિપક્ષના કોઈ નેતા શા માટે નથી બોલી રહ્યા? ગોપાલભાઈ ઇટાલિયા, જિગ્નેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા જેવા જે ક્રાંતિકારી નેતાઓ છે, જે પોતાને એમ કહે છે કે જનતાના માટે એ નેતા બન્યા છે, ખેડૂતોના નેતા છે, ગુજરાતના નાગરિકોનું પ્રતિનિધિત્વ કરે છે, તો આ મુદ્દે એ લોકો શા માટે ચૂપ છે? શું આટલી સમજ આ નેતાઓમાં પણ નથી? તેમનો આ વાતનો વિરોધ ના કરવો એ સ્પષ્ટ બતાવે છે કે તેઓ ક્યાંક ને ક્યાંક બીજેપીના એમએલએની જેમ આ સુવિધાથી ખુશ છે. એમને એમ થતું હશે કે યાર, એમએલએ, આ બીજેપીના એમએલએઓ આ સુવિધા લઈ જાય છે તો આપણે કેમ ના લઈ લઈએ? જો તેઓ ખરેખર જનતાના નેતા હોય, જનતાના સેવક હોય, જનતાનું પ્રતિનિધિત્વ કરવા માંગતા હોય તો તેમણે આ ફ્લેટનો બહિષ્કાર કરવો જોઈએ. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલના જે વિચાર છે, એમનો જે રસ્તો હતો, એ રસ્તો એમણે અપનાવવો જોઈએ અને તેમણે રસ્તા પર ઉતરીને માંગણી કરવી જોઈએ, સરકારને પત્ર લખવો જોઈએ કે ભાઈ, આજે તમે ફ્લેટ બનાવ્યા છે તે ફ્લેટને તાત્કાલિક રદ કરો અને આ ફ્લેટને વિદ્યાર્થીઓ માટે મફત હોસ્ટેલમાં ફેરવી નાખો.
પણ તેમની આ ચૂપકીદી એક મોટો પ્રશ્ન ઊભો કરે છે, એક શંકા ઉપજાવે છે કે શું તેઓ ખરેખર જનતાના પ્રતિનિધિ છે, જનતા માટે જ નેતા બન્યા છે? અહીં સાફ દેખાય છે કે પાર્ટી કોઈ પણ હોય, બીજેપી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, આ બધા જ પાર્ટીના નેતાઓ જ્યારે સુખ સુવિધા મેળવવાની વાત આવે, એ પણ જનતાના પૈસાથી, ત્યારે આ બધા જ એક થઈ જાય છે, જે સ્પષ્ટ બતાવે છે કે આ લોકોને જનતાના દુઃખ સાથે, જનતાની સમસ્યાઓ સાથે કોઈ લેવા દેવા નથી. જનતાના આ મુદ્દા, આ સમસ્યા, આ દુઃખ એમના માટે માત્ર ને માત્ર સત્તા મેળવવાનું સાધન છે, ચૂંટણી પ્રચારનું સાધન છે. જો આ લોકો ખરેખરમાં નેતા હોય, ખરેખરમાં જનસેવક હોય, તો એમણે આવી સુવિધાનો ત્યાગ કરી દેવો જોઈએ. અને એટલે જ હું નાગરિકોને વારંવાર વિનંતી કરતો હોઉં છું કે જો ખરેખર તમારે દેશનો વિકાસ કરવો હોય, પોતાનો વિકાસ કરવો હોય, આવનારી પેઢીઓનો વિકાસ કરવો હોય, આ રાષ્ટ્રને અમેરિકા જેવું વિકસિત બનાવવું હોય, તો તમારે એવા ઉમેદવારોને ચૂંટીને લાવવા પડશે જે ખરેખર આ દેશનો વિકાસ ઈચ્છે છે, તમારો વિકાસ ઈચ્છે છે, ભલે એ અપક્ષથી જ લડતો હોય. ગુજરાતના જો તમામ ધારાસભ્યો અપક્ષમાંથી જીતીને આવે ને, તો ખરેખરમાં જે સરકાર બનશે એ તમારા મુદ્દાઓ, તમારી સમસ્યાઓને લઈને બનશે, નહીં કે હિન્દુ મુસ્લિમના નામે, નહીં કે મંદિર મસ્જિદના નામે, નહીં કે બાંગ્લાદેશીઓની બીકના નામે. આશા રાખું છું કે તમે પણ મારી આ વાતથી સહેમત હશો, કારણ કે હું પણ તમારી જેમ એક સામાન્ય નાગરિક છું. જો તમને આ ટોપિક પસંદ આવ્યો હોય, તમને આ મુદ્દો સાચો લાગ્યો હોય, તો લોકો સાથે આને જરૂર શેર કરજો, કારણ કે જાગૃતિથી જ આ દેશ વિકાસની રાહ ઉપર આવશે. ખાલી આંદોલનો કરવાથી, રસ્તા ઉપર ઉતરવાથી કે સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરી દેવાથી કોઈ ફરક નહીં પડે. તમારી તાકાત એ તમારો મત છે અને એ મતનો ઉપયોગ તમારે કરવો પડશે. જે લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે તેઓને રિક્વેસ્ટ કરું છું કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર તમારા મુદ્દાની વાત કરશું, તમારી સમસ્યાઓની વાત કરવાના છે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.